એ પછી હાલ્યો મારી આયુનો આગેવાન, મારી જોગણીઓની હંગાજો. એ કે ઓડાનો બાંધવા વીર ખેતલ એકલો. પણ આવી જા, આવી જા મારા વાસંગી વીર ખેતલ, તને બોલાવો બોલાવો. પણ આજ આજ તને ખાધ્યા ખાધ્યા રમાડશે મારી રાઠોડની કુળદેવી, મારી રાઠોડની દેવી. પણ જોજે જોજે, ઓલે વાટે વાર લગાડતો નહીં મારી આયુ ના આગેવાન. આયા મારા વાસંગીરો ભલાયો હોય અને આ ભાદરના કાંઠા કદાચ અમારા રાઠોડ કુળની માલિકા આપા વિકમસિંહે પૂજેલો મારો વાસંગી બેઠો છે અને આ મારી નાણદેવનો આગેવાન વીર ખેટલો છે બાબો. અને ઈ દાદા આજે આવતા હોય અને ત્યારે મારી નાણદેવ બોલાવે, ભાદરના કાંઠે મારું મેલડનું વાયક મારી નાણદેવનું આવ્યું હોય અને માતાજીને રમવું હોય ત્યારે કીધું ઘડીક મારા આયુના આગેવાનને મોકલવો પડશે. અને ત્યારે કડુકા બેઠો હોય, થાન બેઠા હોય, રાફડામાં બેઠો હોય, ધીમે ધીમે આવે, પણ કેમ આવે ઓ બાપ? એ લડતો લડતો આવ્યો, એ મારો રમતો રમતો આવ્યો, આ તો મારો ખેતલો મારો રાજા, આજ મારો સરવાળિયો મારો રાજા. આય મારા નાનદેવના આગેવાન, નાનદેવના આગેવાન, નાનદેવના આગેવાન. એ રાફડા મારો ભાણો, આ તો મારો વાડીનો વાસગી, આ તો મારો સરવાળિયો રમવા આવ્યો, આ તો મારો ખેતલિયો રમવા આવ્યો. એ રોક્યો કોઈ નો રેલાય, એ મારો રોક્યો કોઈ નો રેલાય. આ તો મારો ગોરૈયા વાળો દાદો, આ તો મારો વિકમ બાપુ નો દાદો.
હજી મારા દાદાએ કીધું તો કે જા જા, આજ બધા દુનિયા માને ન માને. અને આપા વિક્રમસિંહને કીધું કે જા બાપ, મને એક ગોરૈયાની મલવે બેહાડું કરાવો, ખાલી નાગપાસમ નદી કલા જમાડજો અને મારા ગોરૈયાનો જો રોખોપો ન કરો ને તો તો હું ગોરૈયામાં આવીને બેઠો મારો વાસંગી ન કોઈ બા. પણ જોજે જોજે મારા ગોરૈયામાં બેઠો હોય તારો બેઠાનો પ્રમાણ જવા દેતો ના બાપ. આજ કદાચ હું આપા વિક્રમસિંહ કીધું હું તો કાલ આ હાથમાં વયો જાય અને અહીંયા તો મારી વાડીમાં આવીને બેસી ગયો હોય અને કાલ જગત વાતો કરે, એ વાતો ન મંડાવતો કે આ તો આપા વિક્રમસિંહ નો બેહાલેલો શરમાળ્યો છે. અને ત્યારે કીધું હતું કે એકલો નહીં બાપ, અને જો કદાચ કોઈની ઝેરી જનાવર સડે અને હાથ ગેટ વાળી અને જો કદાચ બાંધી દો અને જો ઝેર સડવા દે તો ગોરૈયામાં બેઠો ન હોય હો બા, બેઠો ન હોય હો બા, બેઠો ન હોય હો બા. હા દાદા, હા દાદા, હા દાદા. એ તમારું મણીધર લેરું લેવા લેવા, એ મારો મણીધર લેરું લેવા, એ મારો વાસંગી રમવા આવ્યો, આ મારો સરવાળીયો રમવા આવ્યો, આજ મારો ફેદલીયો રમવા આવ્યો. હા સમજી બેહી જા, પડકે બેહી જા. ભલો દાદા ભલો, દાદા ભલો, ભલો દાદા ભલો. અને તેથી કદાચ આજ મારો વાસંગી પૂજતો હોય અને અહીંયા બેહારેલો મારો સરમળિયો હોય બાબો, અને પછી કદાચ અત્યારે અમારા હાલમાં ઈશુભાઈ ભુવા હોય અને કદાચ મારા વાસંગીને કોક દી રાતના બે વાગે ઠપકો થાય, દાદા દાદા ઉજાડો નહીં કાંઈ મને અગશેર ઉકલતો ન હોય, પણ મારા વડવાએ તને બેહાર્યો હોય તો એ કોક દી અમારી ખબર લેવા આવજે, અમારા વાસંગી આવજે.
અને તેથી કદાચ કીધું કે જા જા, આજ યમુના નથી આવ્યો, મને મારા પાછા ભુવાની નાણી દેવે વધામણું દીધું કે આવી જા, હું બેઠો છું માં. અને તેથી મારી પાછા ભુવાની નાણી દેવ બોલે કે મારી વાડીમાં બે તો ભલે બે, પણ મારાને કદડતો નહીં હોય દાદા, હોય દાદા, હોય દાદા. મારા બાપા સાથે એ મારા વાસંગી આવી તો ભલે આઈ, પણ મારી નાની દેવને એ મારે નાની દેવને પૂછી નથી બેઠો હોય. અને તેથી મારી નાની દેવ ભેગો કદાચ બાપ આજ કદાચ મારી તારી નાની દેવ જો બોલી જાય અને કદાચ તારી નાની દેવ નું વેણ પડે અને મારો સરમાળીઓ જો ભગવાનના દરબારમાં લખાવો ન દો તો બેઠો ન કોઈ બાપ. ભલો ભલો મારી નાની દેવ, ભલો મારી નાની દેવ, ભલો મારી નાની દેવ, ભલો. મારી નાની દેવ યમની બોલજે બોલજે, મારી ત્યાં મધરાતની વેળાએ અમારે નાની બોલજે. મારી ટકા ખોટી જાય, કુટુંબ ખોટી જાય, પણ મારી નાની દેવ કોઈ દી ખોટે નહીં, મારી ખોટે નહીં. તારે ખોટવાનું દાડ હોય ને એ મારી નાગેશ્વરી, તું તો નર નારમાં જાગનારી મારી નાગેશ્વરી કહેવાય. આ મારી હા મારી જાગતી જો દેવાળો મારો શરમાળીઓ મારી એ મારી સચી તને બોલાવો બોલાવો. આ દાદા હા આ દાદા હા આ દાદા હા આ દાદા હા.
બોલો મારી નાનદેવ શિકોતર. આયા મારી રાઠોડના કળમાં મારી શિકોતર પૂજા દેવાની માં ભગવતી આવતી હોય હો બાપ. અને આયા મોગલ ભેગો રમતો હોય ત્યારે બાર વાગ્યાનો સમય બન્યો એટલે મારી મોગલ ને આવ્યાની વેળા થઈ જાય અને ઈ મારી મોગલ આવતી હોય અને મારા હુરાપુરાના જગાડે લઈ આવતી હોય ત્યારે કે માં અને ઈ માં ભગવતી હોય ત્યારે એ આજણ ને હોય રોલિયા, એ ભાઈ હોય આજણ ને હોય રોલિયા, આ તો મારી મોગલ આવી, આ તો મારી સારણ આવી. અંતરના સાધના લાવો લાવો, અત્તરના સાધના લઈ આવો, યાદ મારી સારણ દેવલે કાજે, યાદ મારી મોગલ દેવલે કાજે માં. આ મોગલ હા, આ મોગલ હા, આ મોગલ હા. બોલો મારી બસે ભુવાની મોગલ બોલો, મોગલ બોલો, મોગલ બોલો. એ તેલ ને કાગજી લાવો, એ બાયુ તેલ ને કાગજી લાવો, યાદ મારી મોગલ દેવ ને કાજે, યાદ મારી સારણ દેવ ને કાજે. હા મોગલ હા, હા મોગલ હા, હા મોગલ હા. અરે મારી રાઠોડના કુળમાં મારી ભેળીઓ વાળી મોગલ પૂજાય અને રાતના બાર વાગે મારી મોગલ ગજો ભેળીઓ ઉઠી અને ભાદરના કાંઠે મારી મેલડીના માંડવમાં રમતી ન માંડું તો મારી મોગલ નો કઈ બાપ હો.
ભલો ભલો મારી મોગલ ભલો, મોગલ ભલો, ભલો મારી મોગલ ભલો. આયા માં ભગવતી આવતી હોય અને મારી થાપાને દેવને યાદ કરતા હોય, મારી કુળદેવી છે બાપ, અને એ અમારી માં ભગવતી છે, મારી વશરામ ભુવાના લટે રમનારી છે. આયા માં જેનો થાપો હોય અને જેનો ગુરુ બનીને મારી ભગવતી બેઠી હોય, અને ત્યારે એ કદાચ આ સૈડેથી મારી ભગવતી આવતી હોય ને આજ અમારા ભુવા પટેલ હોય કે જોગા ભુવા અને આયા અમારા દૂધો ભુવા, પછી કદાચ કોઈ અહીંથી કદાચ જવું હોય ભાડલા જવાનું છે સાસર લેવા, કોઈ મેલું મસાન છે ત્યાં સાસર લેવા જવું છે, અને તેથી મારી જોગીની દોઢ જોઈ બાપ, અને મારી જોગીની દોઢ ભરી અને મારા ભુવા પટિયાર વૈયા જાય. તેથી મારા વશરામ ભુવાએ કીધું હતું કે બાપ એ જા કહી દઉં કે દુનિયાની માલપા તારી નાણી દેવ હાથ મેલે, પણ જો મારી જોગણી આ ઝાલેલો હાથ મેલે ને તો તો મારી સૈડાના પાદર બેઠી મારી જોગણી નો કાંઈ બાપ હો. મારે જોઈએ હો. અને તેથી કીધું કે માં માં પારકા ગામના સીમાડે મને લૂંટાવતી નહીં, મારી જોગણી મને લૂંટાવતી ના. માં મારા રાઠોડના ભુવા પટિયાર ને હું ના મેલીને મારી જોગણી ભાગતી નહીં, મારી ભાગતી ના. તેરી બેન વાહ, અને તેની મારી જોગણી બોલે વાહ, આજ ને ત્યારે એક વચરા ભુવા પછી અમારા હામદ આને અમારા કાના ભુવા થઈ ગયા, અમારા માંડણ ભુવા થઈ ગયા. અને ત્યારે કદાચ આય જોગા ભુવા વાયક મોકલો અને તમારું અટકેલું ઊભું રહી જાય, અને તેથી મને જોગીને યાદ કરો, અને જો આજ તમારું ખબર લેવા ન આવું તો મારી શૈડાના પાદર બેઠે ન હોય. હો બા, આ મારી જોગણી, હા મારી જોગણી, હા મારી જોગણી, હા. મને જવા દે, જવા દે, મને કાના ભુવા મને બોલાવે, મારા ગોરૈયાની માલિકા મને જોગને ના બોલાવે. મને પણ જાવ જાવ મારા દીદા ભુવા, મારા જોગા ભુવા, મને જોગને કોઈની ભૂલતા એ નહીં. એટલે જો તમારું ચાલ્યું બાવડું મેલો તો મારા કાના ભુવાની જોગણ નો જાણવ્યો જાય. મારા દીદા ભુવા બોલે, અમારા જોગા ભુવા બોલે, અમારે તો અમારી થાપાની જોગણી નો બળથી જીવી એમાં.
મારી જોઈએ હો. આજ બધા અમારું પાના કાના ફોન ફૂટ ફૂટવા નતો અને જોગા બુઆ દુધા બુઆ કોઈ જો ઊંડા પાણીમાં ઉતરી જાઓ, તમારો કોઈ ધણી નો હોય, જો સો ફૂટના કુવામાં તારવા ન તો સૈડા બેઠી જોગણી નો કાંઈ બાપ હો. જોઈએ હો બા. મારા કાના ભુવા કે વાતું મંડાવતી નહીં બાપ, જોગણી વાતું મંડાવતી નહીં. અલ્યા માંગી લ્યો, માંગી લ્યો રાઠોડ, જો માંગો પૂરું ન કરો તો મારી કાના ભુવાની જોગણી ન કહેવાય. પણ કોઈ મારી મારી કરું તો દુશ્મન પાળ લઈને સડી જાય, સડી જાય. અલ્યા કેદી મારી મારી કાના ભુવા, મારા માનર ભુવાની જોગણી ને બોલાવજો, બોલાવજો. જોઈએ હો મા. અલ્યા ઘડી ઘડી જો હોના મેળો એ તો તો મારી હાંભળની જોગીનું વ્યાણ જાય, મારે વ્યાણ જાય, મારી જોગીનું વ્યાણ જાય. બાયકની મારા જોગા ભુવા રોવે, મારા દુધા ભુવા રોવે, મારી અક્ષર ઉકલતો નથી, મારી થાપાની જોગણી હાંભળ છે મારા રાઠોડનો. હા, આજે કદાચ અમારા વાનર ભુવા વી જાય, કાના ભુવા વી જાય, પણ અમારા જોગો ભુવા અને અમારા નવઘણ ભુવા છે એનો અક્ષર ઉટકતો નથી. એ ભલે નાના છે પણ અમારી જોગણી નાની નથી બાપ. જો જોઈત કરો અને જો પડકારો મારો રાતે બે વાગે ફળા હોકારો ન કરો તો જોગણી ન કોઈ બાપ હો, જોગણી ન કોઈ બાપ હો. હા જોઈએ હો, હા જોઈએ હો. અને જોજે જોજે મારું કાના ભુવાનું ધર્મ કોઈ દી ભાગ્યડું થાય નહીં. અને માં એક દી એક દી અલ્યા જોગા ભુવા દુધા ભુવા મારી જોગી માથે ભરોસો રાખજો. અને જો આજા ટવકો પાડો ને અલ્યા રાતે બે વાગ્યે ખબર ન લો તો મારી સૈડાના જોગજાની જોગણી નો કહેવાય. આ જોઈએ હો, જોઈએ હો, આ જોઈએ હો.
અને માં નાના સમજીને કોક ઘા કરી જાય, માં માં કોઈ દુબળા ભરે ઘા કરી જાય. અલ્યા તેથી તમારી નાણ દુબળી પડશે પણ જોગણી દુબળી પડે નહીં. ખમાતના મને હોબળજે માં તો તું માંગો દીકરા માંગો. અલ્યા છોકરા ભુવા કેતી માંગ્યું, મારી જોગણીએ ખોટ કોઈ દાડો પડવા દીધી નથી. પણ જ્યાં ત્યાં ભાટકે દીકરા મળતા નથી અને જ્યાં ત્યાં ભાગ્યે તે રમ જાગતો નથી. ખમાતના મારા શરીર આજ મારા શરીર બેઠા હોય, મારા આપા હાંબુયા જેવો શરીર ગુજાતો હોય અને આજ મારી થાપાની જોગણી બોલતી હોય અને આજ મારા રાઠોડ પરિવારના ભુવા દોડવા બેઠા હોય અને તેથી મારો આપો હાંબુયો બોલે બાપ કે એક દીનો સમય બની જાય, મારા જોગણીના ઓરતાની વાત જો લાવી હોય અને મારો શરીર કે જો ઘોડે પલાણ ન માંડું ને તો તો હું આપો હાંબુયો નો બાપ. આ શરીર આ આ શરીર આ આ શરીર આ આ જોગા ભુવાની મોજ. હા એ મારા લાખા બાપુ આવજો. મારે ક્યાં મારા હાંગુયા બાપુ લાખા બાપુ જેવા હુરા પુરા જાગજો અને જાગીને જવાબ દેજો મારા ઓ મેલડીના માંડવા. ખમા તમને. અરે અહીંયા મારો શરીર આવતો હોય આપા લાખાના જગડ લાવન કદાચ હાંગુથી આજ અમારા સાસુકિયા પરિવારના આ છેલ્લી ઘડીમાં આજ અમારા રગિયા પરિવારમાં ભગવતીનો માંડો રૂપિયો ત્યાંથી હાંડીઓ લઈ અને અમારા ભુવા ધોળવા બેઠા હોય ને જો હું દર્શન દેવા ન જાઉં ને તો તો આ દુનિયામાં આજ અમારા ભુવાને ખોટું લાગે કે અમારો શરીર નહોતો આવ્યો. એટલે ત્યાંથી હાંગુ ગામથી આપો હાંગુ તેથી હાંડીઓ લઈને આવ્યો. હો બા હું કહે એ મારો બાળા તે પણ ના બેલી રે. હા એ મારો બાળા તે પણ ના બેલી રે.